તો એક બાજુ સમગ્ર રાજ્યમાં ચાંદીપુરા નામનો virus અજગર ભરડો લઈ રહ્યો છે, ત્યારે આ વાયરસને ફેલાતો અટકાવવા માટે રાજ્ય સરકારની આરોગ્ય વિભાગ ટીમ તનતોડ મહેનત કરી રહી છે. જેના ભાગરૂપે rajkot ખાતે સિવિલ સર્જનની અધ્યક્ષતામાં પીડિયાટ્રિક વિભાગના વડાઓ અને પીડિયાટ્રિક ડોક્ટરોની એક મહત્વની મિટિંગ મળી હતી. સાથે rajkot જિલ્લાના પડધરી ગામ નજીક આવેલા એક ગામમાં 6 વર્ષની બાળકીને ચાંદીપુરા નામનો રોગ થતા આ ચાંદીપુરા વાયરસને જડમૂળમાંથી ખતમ કરી અને બાળકીને આ વાયરસમાંથી છોડવાની rajkot સિવિલ હોસ્પિટલ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી. જેના ભાગરૂપે આજરોજ સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ સર્જન મોનાલી માકડિયા, તેમના પીડિયાટ્રિક વિભાગના વડાઓ અને ડોક્ટરોની એક મહત્વની બેઠક મળી હતી. આ બાદ પત્રકાર પરિષદ યોજી હતી, ત્યારે સિવિલ સર્જન સહિત પીડિયાટ્રિક વિભાગના ડોક્ટરો આ પત્રકાર પરિષદ સંબોધતા જણાવ્યું હતું કે રાજકોટના પડધરી તાલુકામાં રહેતા અને મજૂરી કામ કરતા વિક્રમભાઈ નામના યુવકની એક 6 વર્ષની પુત્રી નફીસા નામની બાળકી ચાંદીપુરા વાયરસની ચપેટમાં આવી જતા તેના રાજકોટને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. તે સમયે બાળકી મોતના મોં સુધી ચાલી ગઈ હતી. ત્યારબાદ આ બાળકીને રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર આપવામાં આવી હતી. ત્યારે પીડિયાટ્રિક વિભાગના વડા પંકજ બુચ તેમજ પીડિયાટ્રિક ડોક્ટર હેતલ કિયાળા સહિતના ડોક્ટર દ્વારા અથાગ મહેનત કરી આ બાળકીને ચાંદીપુરા નામના વાયરસના મોતમાંથી પાછી લાવી હતી અને એક માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પલક અપાણી છે. હું પીડિયાટ્રિક્સના સી યુનિટ જોઈ રહી છું. આ બાળકી અમારા ત્યાં 20મી તારીખના રોજ દાખલ થઈ હતી અને એની તકલીફમાં હતું કે આગલા દિવસે સાંજે એને તાવ આવ્યો અને આંચકી આવી હતી. એ પછી બાળકીએ ત્યાં લોકલ હોસ્પિટલમાં દવા લઈ અને ઓવરનાઇટ ઘરે રહી હતી. નેક્સ્ટ ડે સવારે બાળક ફરી પાછું બેભાન જેવું થઈ ગયું હતું. એના માટે એ સારવાર અર્થે એક મોટી હોસ્પિટલમાં ગયા અને ત્યાં બાળકનું શુગરનું ચેક કર્યું હતું, જે ઘણું ઓછું હતું. એટલે ત્યાંથી શુગરનું એક ઇન્જેક્શન આપી અને બાળક અમારા ત્યાં રિફર થયું હતું. જ્યારે અમારી પાસે આવ્યું ત્યારે બાળકનું સેન્સોરિયમ ઓલ્ટર થયેલું હતું, ફીવર અને કન્વલ્ઝનની હિસ્ટ્રી હતી, એટલે અમે એને ચાંદીપુરા માટે સસ્પેક્ટ કરી અને એની ટ્રીટમેન્ટ ચાલુ કરી હતી. નેક્સ્ટ ડે બાળકને એક આંચકી વધારે આવી અને એના શુગરના લેવલ સિરિયલી ઘટતા જતા હતા, એટલે જે જીઆઈઆર એટલે કે ગ્લુકોઝ ઇન્ફ્યુઝન રેટ છે એ અમારે 10 સુધી એનું કન્ટિન્યુઅસ ગ્લુકોઝ આપવું પડ્યું હતું. ચોથા પાંચમા દિવસે બાળકના લીવર ઉપરના જે આપણે રિપોર્ટ્સ કરાવીએ એમાં પણ એબનોર્માલિટી હતી, કારણ કે એને સોજો થયો હતો. એની સાથે સાથે જે લોહી જામવાવાળા કણો હતા એ પણ એબનોર્મલ હતા, એટલે અમારે એને 2 બ્લડ પ્રોડક્ટ આપવી પડી હતી. પાંચમા છઠ્ઠા દિવસે બાળકને હૃદયના ધબકારા અને બ્લડ પ્રેશર ખૂબ જ ઘટી ગયું હતું. આની પછી ફર્ધર અમે તપાસ, ઇકો અને બીજા બધા રિપોર્ટ્સ કરાયા ત્યારે એને ટ્રાન્ઝિયન્ટ થાઇરોઇડની પણ એબનોર્માલિટી નીકળી હતી, કે જે એક અંતઃસ્રાવ છે. અને આગળ જતાં એ ટેમ્પરરી અમે એનું કરેક્શન કરી અને ફરી પાછા એ રિપોર્ટ્સ કરાયા, એ બધા નોર્મલ થઈ ગયા. અને 10થી 11 દિવસના બાળકનો અમારા ત્યાં સ્ટે હતો અને અત્યારે ફૂલ ફીડિંગ અને લીવર પરના સોજા, હૃદયની તકલીફ બધી નોર્મલ આવી ગઈ છે, એટલે આજે આપણે ડિસ્ચાર્જનો પ્લાન કરીએ છીએ.